સુઈગામ-વાવ-થરાદમાંથી રેવન્યુ તલાટી પરીક્ષાર્થીઓ માટે ખાસ બસ વ્યવસ્થા. બનાસકાંઠા જિલ્લામાં પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે પણ રેવન્યુ તલાટી પરીક્ષાર્થીઓ સમયસર પરીક્ષા આપી શકે તે માટે રાજ્ય પરિવહન વિભાગે ખાસ વ્યવસ્થા ઊભી કરી છે. કુલ 27 એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાંથી છ બસો વાવથી મહેસાણા અને પાટણ તરફ, પાંચ બસો સુઈગામથી પાટણ અને મહેસાણા તરફ મૂકવામાં આવી છે. આમાંની એક બસ રૂપાણીવાસથી અને ચાર બસ સુઈગામ બસ સ્ટેન્ડથી ઉપડશે. તદુપરાંત થરાદ બસ ડેપોથી 16 બસો પાટણ, મહેસાણા અને ગાંધીનગર સુધી પરીક્ષાર્થીઓને પહોંચાડશે. તમામ બસો સવારે 5 વાગ્યાથી 7 વાગ્યા વચ્ચે ઉપડી જશે. પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને થરાદ ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરી દ્વારા યુદ્ધના ધોરણે લોકલ સંચાલન શરૂ કરેલ છે. રોડની સ્થિતિને સમજવા અને મુસાફરી સુગમ બનાવવા માટે ખાસ ટીમ દ્વારા થરાદ વાવ સુઈગામમાં રોડ સર્વે હાથ ધરાયો છે, જેથી પરીક્ષાર્થીઓને સમયસર અને સુરક્ષિત રીતે પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડી શકાય. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.